Hello everyone, welcome and come back to my channel. કેમ છો બધા? મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના એક નવા વ્લોગમાં. ગુડ મોર્નિંગ, જય માતાજી, હર હર મહાદેવ. તો બસ ઉઠી નાસ્તો પાણી કરી અને શું કહેવાય કે જો અહીંયા મસ્ત તડકો નીકળ્યો છે ને તો હું ત્યાં આટા મારું છું અને બહુ મસ્ત ઠંડુ વાતાવરણ છે. અને અત્યારે તડકો નીકળ્યો એટલે મજા હોતો ને એક નંબર આવે છે તડકાની. અને બસ થોડું ઘણું જો રસોઈનો એવો પ્રોગ્રામ ચાલુ છે. એક નંબર વાતાવરણ છે અહીંયા, બહુ મસ્ત વાતાવરણ છે. અને આ બધા શું કહેવાય કે ગાડીઓનું ધોવાનું કામકાજ ચાલુ છે અહીંયા. અને હું તો છે ને આટા મારું છું અહીંયા બધાયમાં. આપણે શું બીજું કામ હોય? કઈ નહીં, તો હવે ને રસોઈ થોડીક બનાવે છે બધાય, તો આપણે એની હેલ્પ કરી આવીએ, પછી આગળ બીજું કામ કરશું એમ. તો અમે છે ને મારી બેને ખૂટી છે ને એને પ્રેન્ક કરીને ઉઠાડવા જઈએ છીએ. તમે બધા કન્ટિન્યુ રહેજો. હાલો. Happy birthday to you.
એનો અવાજ તો સંભળાઈ ગયો હશે.
બધા છે ને બહાર તાપડું કરીને બેઠા છે, તાપડું કર્યું છે અને બધા અહીંયા હિંચકા મસ્ત આનંદ લે છે. અને હું તો અહીંયા ઉપર છું, અહીંયા બ્લોગ કન્ટિન્યુ કરવા હું ઉપર આવી છું. નીચે જઈએ આપણે. નીચે શું કહેવાય, બધા રસોઈની એવી થોડીક તૈયારી કરે છે એટલા માટે. અને મસ્ત વાતાવરણ છે, જો બતાવું હું તમને કેટલું જોરદાર વાતાવરણ છે અહીંયા હોતન. બહુ મસ્ત વાતાવરણ છે બધું. જો બધા ફરતા ખેતર છે અને બહુ એટલે બહુ જોરદાર નજારો છે. તો ચાલો આપણે છે ને હવે નીચે જઈએ, કેમ કે નીચે છે ને બપોરના રસોઈની તૈયારી ચાલુ થઈ ગઈ છે. વહેલી તૈયારી એટલે કરીએ છે કે બપોરે શું કહેવાય કે પછી થોડોક તડકો થાય ને પછી નાવાની મજા આવે ને એટલા માટે. પણ અહીંયા કકરાટ તો જો થાય છે.
કોફી ભૂલી ગઈ, ગરમ મસાલો ભૂલી ગઈ. પછી જોઈએ ઘરમાં કે એટલો ગરમ મસાલો ના હતો. પછી કિચન લખો, કિચન દાન મેં ગરમ.
હાલો ફટાફટ કરવા માંડો.
આવી જાઓ લસણ ખાંડવા, આદુ મરચું ખાંડવા.
અમારા સેજલબેન ગામની વાહે બ્રશ કર્યો છે.
ધાણા નહીં.
અને અહીંયા તો શું બનાવવાનું છે? આજનો શું પ્રોગ્રામ છે?
આખા રીંગણા બટેકા.
આખા રીંગણા બટેટા. હાલો હાલો, તો હવે હું હોતન થોડુંક, હવે હે ને હું હોતન થોડુંક યોગદાન દઈ દઉં, નકર પછી આ બધાને એમ થાય કે હું નકરી બ્લોગ જ બનાવું છું, એટલે હું હોતન થોડુંક કરાવવા લાગુ.
કોળી છે, ધાણા કોથમીર છે, મેથી છે.
તું શું કરવા આવ્યો? તાર બનાવવાનું છે?
રસોઈયાને પૂછીને સમજો એમ બધું.
હા હા, પણ તું જ વર્ગી જાણે તો કરવા.
તો આ કેદી શીખશે બધા?
લે લે લે, ત્યાં બધા અંદર શીખવાડવાનું છે.
પરફેક્ટ કારીગર બનાવવાના છે.
પરફેક્ટ કારીગર બનાવવાના છે. હાલો તો અહીંયા હે ને અમારા રસોઈ આવી ગયા છે. આજ મારા મામા શાકનો વઘાર કરવાનો છે. આ રીંગણા બટેટાનું બનાવવાના છે.
ભરેલા રીંગણા અને બટેકાનો શાક છે, તૈયાર થાય પછી અમે પાછો વિડીયો મૂકશું.
પછી પાછું અમે બતાવશું તમને.
ગરમ ગરમ ખાવા આવી જાજો.
હા, ગરમ ગરમ ખાવા આવી જાજો. અહીંયા ત્રણ રસોઈયા છે, મામા, મારા મમ્મી ને આ મારા મામી. આ તઈને જો અહીંયા બધા વર્ગી ગયા છે હવાર હવારમાં, અને આપણે આરામ કરીએ છીએ. અહીંયા સવારના નાસ્તામાં બધા ચા પી પીને હવે મેગી નો કાર્યક્રમ ચાલુ કર્યો છે. મમ્મી તને બોલાવે ઈ ચૂલામાં હો. અહીં બીજા બ્લોગર હામાં બેઠા મોબાઈલ લઈને.
એક ધુમાડો ઉડાડે.
ચાલો છે ને આ બધા નાવાની હવે તૈયારીમાં છે. ને અહીંયા સ્વિમિંગ પુલ ભરાવાનું ચાલુ થઈ ગયું છે ને અહીંયા જો ઉતરે છે હો એક પછી એક. હાય, હાલ હાલ, અહીંથી ઠેકડો મારો ન લાગે. ચેતન વિચાર કરે કે પાણી ઠંડુ છે કે હું એ
પકડવા તો દે.
હાલો તો હવે નાઈ નાઈને છે ને બધા બહુ થાયકા, એટલે જો અહીંયા ખાવાનો પ્રોગ્રામ ચાલુ કરી દીધો છે. કેવું બન્યું શાક? રિવ્યુ તો દઉં કોક. વિનય તે ખાધું?
અડધું ખાઈ લીધું.
કેવું બન્યું?
એક નંબર.
તું ભી કેવું બન્યું? મસ્ત. આવી જાવ, રોટલા રોટલી બધું છે અહીંયા. પાછા ઠેલા ભરાઈ ગયા છે. તું ભી જાવું કે
નીંદર આવે છે?
જાવું કે ઘરે નથી જાવું? રાજને તો રોકાવું અહીંયા, નાવાની મજા આવી ગઈ કા?
બધા બિસ્તરા એન વાંથી ડૂબકી મારતા હતા. હાલો, બધા બિસ્તરા આપણા પાછા ભરાઈ ગયા છે ઘરે જવા માટે. છેલ્લે છેલ્લે હાલો ઈસકા ખાવા. ખાવા સંજુ મામી?
નહીં, હવે ખાઈ લ્યો, હવે ઘરે જઈને ખાવ.
હાલો, આપણે તો છેલ્લે છેલ્લે બે ઈસકા ખાઈ લઈએ. તો બસ ઘરે અમે પહોંચી ગયા અને ક્યારના પૂગી ગયા જો તો અત્યારે તો છે ને 5:30 વાગી ગયા. અમે 3 વાગે પૂગી ગયા કારે.
3 વાગે.
હા, 3 વાગે પૂગી ગયા હતા. પછી છે ને રાજને થોડુંક કામ આવી ગયું હતું ને તો ઈ ફટાફટ છે ને વયા ગયા તો થોડુંક એનું કામ હતું એ કરવા. અને મેં છે ને મારા થોડાક શું કહેવાય કે ઘરના કામ બધા હતા ને, કેમ કે 2 દિવસ શું કહેવાય કે બહાર ગયા હતા એટલે થોડાક મારે કામ હતા તો ઈ મેં કર્યા. જો કે હજી કરવાનું છે થોડુંક હજી બાકી છે. અને હવે છે ને રાજ પગ બહુ મારા કવે છે, એનું શું કરવાનું થાય?
એનું કઈ ન થાય હવે.
બહુ હે ને શું કહેવાય નાઈએ ને એટલે મને થાકડો બહુ લાગે, પગ બહુ કવે છે હવે મારા. એટલે બીજું તો કાંઈ નથી કરવાનું, ખાઈને હુઈ જવાનું થાય આપણે.
બસ એટલે
હવાર થાય ત્યાં રેડી થઈ જાય. પણ અટાણ શું કહેવાય અમે હે ને ફાર્મમાં ઓલી વખતે ગયા તા તોય થાકડો લાગ્યો હતો કા.
લાગે લાગે.
હા, ફાર્મમાં જાય ને એટલે થાકડો લાગે ને. હવે હે ને હમણાં બહુ ફાર્મ ફાર્મ બહુ થઈ ગયું,
હા, હમણાં તો
ચાલુ ચાલુ જ છે.
આમ ફાર્મ જ થઈ ગયું.
આ ફાર્મ ફાર્મ બહુ થઈ ગયું, પણ હવે નહીં જાય કા, હવે પૂરું, હવે જવાનું શું કહેવાય.
હવે વેકેશન પૂરું થઈ ગયું ને હવે અમે ઠંડી ચાલુ થઈ ગઈ એટલે હવે નો મજા આવે.
હા, બધું પૂરું થઈ ગયું. હા, હવે ઠંડી ચાલુ થઈ ગઈ, પણ ખાવાની બહુ મજા આવી કા રાજ?
ખાવાની તો એક નંબર હો.
હા, કાલ રાત્રે શું કહેવાય ભજીયા ખાધા છે કોઈ હટી હટી ને બધા કા જોરદાર ભજીયા ખાધા બધા, બહુ મજા આવી.
મજા આવી ગઈ.
આજ બપોરે રીંગણા બટેટાના શાકમાં બહુ મજા આવી કા, ભરેલું શાક ને ખાવાની બહુ મજા આવી.
હમ.
અને આ શું કહેવાય કે આ બધા મારી હારે કાલ રાતે પ્રાંક કરી નાખ્યો, પછી હવારે અમે આ ની હારે બધા હારે પ્રાંક કર્યો, રાતની હારે ને.
હું તો જાગતો તો, આ તો તમને આ તો હું નાના છોકરા હરખાઈ જાય ઘડીક વાર મસ્તી
હા, ઈ વાત સાચી. તો કઈ નઈ, હા ઈ વાત સાચી.
આખો જાગતો હતો.
તો કઈ નઈ, હાલો હે ને હવે આપણે આ બ્લોગ ને કઈ લાંબો નથી ખેંચવાનો, કેમ કે હવે શું કહેવાય હું થાકી છું એટલે હવે આખડી હું 5:30 તો થઈ ગયા છે. ખાવાનું ગમે કંઈક કરી ખાય ને હુઈ એટલે સીધો હવાર જ પડશે, કેમ કે થાકોડો બહુ, મારા પગ બહુ કવે છે.
હમ.
તો કઈ નઈ, હવે તમને બધાને છે ને આ બ્લોગ પસંદ આવ્યો હોય ને તો ફટાફટ લાઈક નો ઢગલો કરી દેજો અને કોમેન્ટ કરી દેજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી સાથે છે ને આ બ્લોગને શેર કરી દેજો. અને હવે આપણે મળશું આવતીકાલે કારણ
હમ.
ત્યાં સુધી બધાને જય માતાજી, હર હર મહાદેવ.
હર હર મહાદેવ.